કેશોદમાં વન વિભાગ દ્વારા ભારત વિકાસ પરીષદ અને વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી દ્વારા રોપા વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક વનીકરણ વિભાગ કેશોદ સાથે ભારત વિકાસ પરીષદ અને વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદ દ્વારા વિના મૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ચાર ચોક વૈભવ બુક સ્ટોર પાસે રાખવામાં આવ્યો હતો. રોપા વિતરણ કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગાન બાદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, વન વિભાગના આરએફઓ ગુલાબા સુવાગિયા, બંને સંસ્થાના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. સામાજિક વનીકરણ વિભાગની કેશોદ શહેર તાલુકાની નર્સરીમાંથી જુદા જુદા બારસો જેટલા રોપાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે શેમડો, આસોપાલવ, રાણો, સીતાફળ, જામફળી, કરમદી ચોવીસ જેટલા કરમદી ચોવીસ જેટલા સામાન્ય જીવનમાં ઉપયોગી ફળ ફળાદી આપતા રોપાનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. કેશોદ શહેરમાં પર્યાવરણ અંગે પ્રવૃત્તિમય રહેતી બંને સંસ્થાના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા શહેરીજનોને પોતાના આંગણામાં વૃક્ષ વાવી જતન કરી ઉછેરવા માટે સમજ આપવામાં આવી હતી. આ વર્ષે ચોમાસાના સમય સર પહેલા જ વરસાદના કારણે શહેરીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણમાં થઈ રહેલા ફેરફારથી આવતી કુદરતી આફતોથી બચવા માટે જ પર્યાવરણની જાળવણી કરવી એ સમયની માંગ છે. કોરોના મહામારી સમયે શુદ્ધ ઓક્સિજન મેળવવા વૃક્ષો વાવવા, તેનું જતન કરી ઉછેરવાનું બ્રહ્મજ્ઞાન મળતા સ્વયંભૂ જાગૃતિ આવી હતી, જેના કારણે ગણતરીની જ કલાકોમાં શહેરના પર્યાવરણ પ્રેમીઓ દ્વારા રોપા મેળવી પોતાના આંગણાની શોભા વધારી છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પર્યાવરણ બચાવવા વિપુલ પ્રમાણમાં વૃક્ષારોપણ થાય તે માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે જનભાગીદારી, જનજાગૃતિ આવશ્યક બની રહે અને કેશોદમાં આવેલા ઉદ્યોગોના સ્થળોએ પ્રદૂષણ બોર્ડ તરફથી પરવાનગી આપતી વખતે વૃક્ષારોપણ કરવાની શરતે પરવાનગી આપી હોય ત્યારે પરવાનગી મેળવનાર પાછળથી શરતોનું પાલન કરતા નથી. ઉપરાંત રહેણાંક હેતુ માટે બિનખેતી કરાવતા ખેડૂતો દ્વારા પર્યાવરણ માટેની શરતોનો ઉલાળ્યો કરવામાં આવે છે, તેઓની વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવામાં આવે તો કેશોદ આસપાસના વિસ્તારમાં પ્રદૂષણ ઘટી જવાથી પર્યાવરણ બચી શકે એમ છે. જે કેસ ન્યૂઝ ગુજરાતી સાથે રાજુ પંડ્યા, કેશોદ.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરીષદ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ તેમજ વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે આજ રોજ રવિવાર નિમિત્તે વિનામૂલ્યે રોપા વિતરણનું છે આયોજન કરવામાં આવેલું, જેમાં ફળાઉ વૃક્ષો છે, પુષ્પ આપતા વૃક્ષો તેમજ છાંયો આપતા છે, અનેક વૃક્ષોનું છે આજે વિતરણ કરવામાં આવ્યું. આશરે ચોવીસેક પ્રકારના વૃક્ષો છે એ સામાજિક વનીકરણ દ્વારા છે તે વિના મૂલ્યે છે લોકોને લાભ મળ્યો છે. લોકો પર્યાવરણ બચાવી અને વૃક્ષો વાવી અને જતન કરશે એવી ખાતરી સાથે જે અહીંથી વૃક્ષો છે હસતા મોઢે લઈ જાય છે અને જોઈને ખૂબ આનંદ થયો છે. અને આ તકે વન વિભાગનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ તકે અમને આ લાભ આપ્યો અને ભારતીય પરિષદ આપ સૌનો હાર્દિક હાર્દિક આભાર માને છે. ધન્યવાદ.
સામાજિક સામાજિક વનીકરણ સિવાય આ સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિ કરે?
સામાજિક વનીકરણ પૂછું.
છત્રી વિતરણ.
આ સિવાય અ, વડીલ વંદનાનો કાર્યક્રમ તેમજ છત્રી, કોઈ વર- ચાલુ વરસાદે માની લો કે કોઈ જે અ, એવા વિસ્તારમાં રહેતા લોકો માટે છત્રીનું વિતરણ કરવું તેમજ ફૂડ પેકેટનું વિતરણ કરવું, તેવા અનેક કાર્યોમાં ભારત વિકાસ પરિષદ છે એ આગળ પડતી છે. તેમજ સાથે અનેક સંસ્થાઓનો લાભ પણ અમને મળતો રહે છે. તો આપ સૌનો આ તકે ખૂબ ખૂબ આભાર.
સામાજિક વનીકરણ રેન્જ કેશોદ, સામાજિક વનીકરણ range Keshod, range forest office પરિષદ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ અને વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલો છે, જેમાં ટોલ ટ્રી, મીડિયમ ટ્રી અને સ્મોલ ટ્રીના અલગ અલગ બારસો જેટલા રોપાઓનું આજે વિનામૂલ્યે વિતરણ કર્યું છે. એમાં એવા વગેરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું છે, જે વિતરણ એક પેડ માં કે નામ પીએમ સાહેબની એક સૂત્ર વિતરણ કરેલું છે. Thank you.